ગુજરાતના વેરાવળ તથા સુત્રાપાડા ખાતે ડિઝાસ્ટર મેનેજમેન્ટ અંગે તાલીમ આપવામાં આવી રહી છે. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા સામાજિક તેમજ લોક ઉપયોગી પ્રવૃત્તિઓ સતત કરવામાં આવી રહી હોય છે, જે અંતર્ગત વેરાવળ તથા સુત્રાપાડા મુકામે તેમજ શાળામાં ડિઝાસ્ટર મેનેજમેન્ટ અંગેની મહત્વની તાલીમ આપવામાં આવી હતી. ગુજરાત રેડક્રોસ સોસાયટીના ચેરમેન અજય પટેલના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ સુત્રાપાડા રેડ રેડક્રોસ સોસાયટીના ચેરમેન અજય બારડની હાજરીમાં સુત્રાપાડા પોલીસ સ્ટેશન, વિવેકાનંદ વિનય મંદિર, કન્યા શાળા, મચ્છી ફેક્ટરી બહેનોને આરોગ્ય અને કલ્યાણ વિભાગની તાલીમ આપવામાં આવી હતી. તો ગુજરાત રાજ્ય શાખાના ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટીમના ડાયરેક્ટર તુષાર ઠક્કર તેમજ ડોપી સુપરવાઇઝર પ્રતિક કોષ્ટી દ્વારા તાલીમ આપવામાં આવી હતી. તો અકસ્માતમાં પ્રાથમિક અને આરોગ્યલક્ષી સેવાઓ ઝડપથી મેળવી શકાય તે અર્થે મહિલાઓ તેમજ પુરુષોને તાલીમ આપવામાં આવી હતી.
Society Sutrapada Red Cross Indian Red Cross chairman. આજે અમે કુલ એક બે દિવસથી અમારા સુત્રાપાડામાં વિવિધ વિવિધ જગ્યા પર તાલીમ આપવામાં આવવામાં આવી છે કે સવારે મામલતદાર ઓફિસ, કોલેજ, સ્કૂલ, કન્યા શાળા, એવી રીતે પોલીસ સ્ટેશન, નગરપાલિકા, આ બે દિવસનું તાલીમ આપવામાં અમે ગુજરાત શાખા ઇન્ડિયન રેડક્રોસના અમારા ચેરમેન શ્રી અજયભાઈ પટેલ દ્વારા, એના માર્ગદર્શન દ્વારા કે આપણે માનવ જીવન કેમ બચે એવું કે તરત એકસો આઠ ન આવે એના સમયમાં દસ મિનિટમાં કેવી રીતે આપણે બચાવી શકીએ એવી તાલીમ, સીપીઆઈ તાલીમ, પછી ફાયરનું, એવું બધી અમે અલગ અલગ તાલીમો અપાવવામાં. અમે સુત્રાપાડા સવારે કોલેજે, કુમાર શાળામાં અને ઇન્ડિયન કોલેજે, મામલતદાર ઓફિસ, વેરાવળ ફિશિસ કોલેજ, ફિશિસ કંપની, મચ્છીની જે કંપનીમાં બહેનો કામ કરે છે, ના ગમે ત્યારે કોઈને એટેક આવે છે, એનો જીવ કેવી રીતે બચે, એકસો આઠ આવે ત્યાં સુધી સિપાહી તાલીમ આપવાનું પણ અમે કંપનીમાં પણ અલગ અલગ કંપનીમાં પણ જઈને એવો પણ પ્રોગ્રામ અમે કર્યો છે.
આપે છે.
દિલીપસિંહ બારડ, મહામંત્રી, girsomnath જિલ્લા ભારતીય જનતા પાર્ટી. આજે રેડ ક્રોસ સોસાયટીના ચેરમેન શ્રી અજયભાઈ પટેલ સાહેબ દ્વારા તેમના ખાસ વિઝનથી ગુજરાત રાજ્યમાં તમામ સંસ્થાઓમાં ફાયર સેફ્ટીની જે તાલીમનું આયોજન થયું છે, તેમાં સુત્રાપાડા તાલુકા રેડ ક્રોસ સોસાયટી દ્વારા શ્રી અજયભાઈ બારડના નેતૃત્વમાં આજે કુલ છ જગ્યાએ આવા ટ્રેનિંગ કેમ્પો યોજાઈ રહ્યા છે. તેમજ રેડ ક્રોસ સોસાયટી દ્વારા જુદી જુદી સેવાની પ્રવૃત્તિ અજયભાઈ પટેલના નેતૃત્વમાં સમગ્ર ગુજરાતમાં પૂરજોશથી ચાલુ છે.
તે ખાસ અભિનંદનને પાત્ર છે. અને લોકોને પણ હું વિનંતી કરું કે રેડ ક્રોસના આવા જે કાર્યક્રમો, જે ટ્રેનિંગના, કારણ કે ખૂબ અગત્યનો કાર્યક્રમ હોય, ફાયર સેફ્ટીમાં લોકોએ શું કરવું, કઈ રીતે કરવું, એ બધી વ્યવસ્થા અને તાલીમ અહીંયા આપવામાં આવે છે. તો આવી ટ્રેનિંગનો જેમ બને એમ વધારેમાં વધારે લાભ લે તેવી લોકોને પણ વિનંતી કરું છું.
ડિઝાસ્ટર મેનેજમેન્ટ તરીકે અત્યારે સેવા આપી રહ્યો છું. આજરોજ સુત્રાપાડા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના ચેરમેન શ્રી અજયભાઈ બારડના માર્ગદર્શનથી અલગ અલગ ત્રણ જગ્યાએ કન્યા શાળા, ફિશરીઝ કંપની અને પોલીસ ડિપાર્ટમેન્ટમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉદ્દેશ્ય એક જ છે કે જ્યારે પણ નેચરલ ડિઝાસ્ટર યા મેનમેડ ડિઝાસ્ટર આવે છે ત્યારે સરકારશ્રીની જે મદદ મળે છે એના પહેલાં સ્થાનિક લોકો જો જાણતા હોય કે આવા સમયે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, તો જે ઇમ્પેક્ટ થાય છે ડિઝાસ્ટરની તે ઇમ્પેક્ટને આપણે મિનિમાઇઝ કરી શકીએ છીએ.